મિત્રો, જૂના જમાનાની વાત છે. લોકો પગદંડી અને કાચા રસ્તાઓ પરથી મુસાફરી કરતા હતા. ગાઢ જંગલો હતા. લોકોને એક ગામથી બીજા ગામ મુસાફરી કરવી હોય તો સમૂહમાં જવું પડતું અને બળદગાડાનો ઉપયોગ કરવો પડતો. એક સાધુને એક ગામથી બીજા ગામની યાત્રાએ નીકળ્યા હતા. તેમને આગળ 2-3 ગામ દૂર જવું હતું. તેઓ સવારથી પ્રવાસ કરતા હતા. એક ગામ આવ્યું, બીજું ગામ આવ્યું. સાધુને જ્યાં જવું હતું તે ગામ ઘણું જ દૂર હતું અને સાંજ થઈ ગઈ. સૂર્યાસ્ત થવા લાગ્યો. સૂર્યાસ્ત થતાની સાથે જ જંગલમાં ગાઢ અંધકાર છવાઈ ગયો. જંગલ જંગલી પ્રાણીઓથી ભરેલું હતું અને તેઓ જંગલની અંદરની કેડીમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે સાધુએ વિચાર્યું કે હવે આગળ જવું યોગ્ય નથી. અહીં કોઈ નજીકના ગામમાં રાતે રોકાઈ જવું અને સવારે આગળ વધવું સારું રહેશે. જંગલ જંગલી પ્રાણીઓથી ભરેલું છે, કંઈ પણ અનિચ્છનીય ઘટના બની શકે. અને જે ગામમાંથી સાધુ પસાર થતા હતા ત્યાં તેણે રાત આરામ કરવા ઘણા ઘરોના દરવાજા ખટખટાવ્યા, પણ કોઈએ દરવાજો ખોલ્યો નહીં. આગળ જતાં દૂર એક ઘરમાંથી દીવાની ઝગમગતી જ્યોત દેખાતી હતી. તેઓ તેની તરફ આગળ વધ્યા. એક નાનકડો ચોક પાર કરવાનો હતો ત્યારે સામે એક વ્યક્તિ મળ્યો અને તે વ્યક્તિએ સાધુને પૂછ્યું કે તમે કોઈ સંત લાગો છો, શું તમે રસ્તો ભટકી ગયા છે? આ રાત્રે આવવાનું કારણ શું? ઋષિએ કહ્યું, મારે મારા ગામ જવું છે. કાળી રાત છે અને જંગલ જંગલી પ્રાણીઓથી ભરેલું છે. તેથી જ મેં વિચાર્યું કે આજે કોઈ મને અહીં ક્યાંક રાત માટે આશ્રય આપશે, એટલે રાત્રિ મુકામ માટે હું કોઈ ઘર શોધી રહ્યો છું. તે વ્યક્તિએ કોઈ પણ સંકોચ વિના કહ્યું, મારું ઘર બરાબર સામે છે. હું મારા કામ માટે બહાર જાઉં છું. આ મારા ઘરની ચાવી છે. અંદર દીવો બળી રહ્યો છે. હું મારા રાત્રિના કામ માટે હમણાં જ નીકળ્યો છું. હું સવારે પાછો આવીશ. અલબત્ત તમે મારા ઘરે રોકાઈ જાઓ. તમે કોઈ ચિંતા કર્યા વિના મારા ઘરે આરામથી રહી શકો. સાધુએ પૂછ્યું કે મને આ નાનકડા ગામમાં કોઈ મોટો ઉદ્યોગ ધંધો દેખાતો નથી અને આ અંધારી રાતમાં તમે કયું કામ કરવા જઈ રહ્યા છો? તે વ્યક્તિએ કહ્યું, જુઓ, તમે સંત છો, ડરશો નહીં. હું ચોર છું. મારું કામ ચોરી કરવાનું છે અને કાળી રાત મારા માટે વધુ સરળ છે. ફક્ત આ અંધારી રાતમાં હું વધુ સરળતાથી ચોરી કરી શકીશ. સાધુ થોડા ડરી ગયા. સાધુ માટે ચોરના ઘરે રાત વિશ્રામ કરવો અયોગ્ય છે. સાધુ વિચારમાં ખોવાઈ ગયા.
અને સમજાયું કે આ તો ચોર છે. સાધુ થોડા મૂંઝવણમાં મુકાઈ ગયા. સાધુ માટે ચોરના ઘરે રાત વિશ્રામ કરવો એ યોગ્ય છે કે અયોગ્ય છે? સાધુ શું કરવું શું ના કરવુંમાં મૂંઝાઈ ગયા અને ચોર સમજી ગયો કે સાધુ થોડો ખચકાટ અનુભવી રહ્યા છે. ચોરે કહ્યું, જુઓ, ચિંતા ન કરશો, મારા કારણે તમને કોઈ તકલીફ નહીં પડે. હું તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં આપીશ. તમે આ ચાવી લઈ લો. મારા ઘરમાં થોડું ખાવાનું પણ રાખવામાં આવ્યું છે. તમે જઈને ખાઈ અને આરામથી સૂઈ જાઓ અને ડરતા નહીં. હું ચોર છું. તમે સાચા સાધુ હો તો મારાથી બિલકુલ પ્રભાવિત થતા નહીં. તમે સંત છો, હું ચોર છું. હું તમારી સાધુતાથી બિલકુલ પ્રભાવિત નહીં થઈશ અને જો તમે સાચા સંત હો તો તમે પણ મારા ચોર હોવાને કારણે પ્રભાવિત નહીં થાઓ. તો પછી તમે ગભરાઓ કેમ છો? તમારા કપાળે પરસેવો છે. તમે આ કેવી દુવિધામાં પડી ગયા છો? ગભરાઈ ગયા છો? જો તમે સાચા સાધુ હો તો તમને છે કે હું તમને બદલી દઈશ, તો ચોક્કસ તમે આગળના ઘરે જવું જોઈએ. ગામ આખું છે, બીજે ક્યાંક તમને રાત્રિ વિશ્રામની જગ્યા મળી રહેશે. હા, પણ મને તમારાથી કોઈ ડર નથી, કારણ કે હું પાક્કો ચોર છું. હું જાણું છું કે તમે મને બદલી શકશો નહીં. હું મક્કમ છું. મારો નિશ્ચય દ્રઢ છે. હું મારી ચોરી છોડી શકતો નથી. જો તમારો નિશ્ચય ડગમગતો હોય, જો તમે કાચા સંત હો, જો તમને એવો ભય હોય કે ચોરના ઘરે રાત વિતાવ્યા પછી ચોર કદાચ આપણને બદલી નાખશે, આવું લાગતું હોય તો તમે આગળના ઘરે જઈ શકો છો. ગામ આખું પડ્યું છે. સાધુની અંદર સાધુતા જાગૃત થઈ. તેણે લાગ્યું કે અરે, આ તો વિચિત્ર વાત છે. આજે મારી કસોટી થશે કે હું કાચો સંત છું કે સાચો સંત. તેણે તો કહ્યું કે હું પાક્કો ચોર છું, હું મારી ચોરી વિશે નિશ્ચિત છું, પરંતુ તમે તમારી પવિત્રતા વિશે નિશ્ચિત છો? સાધુને આ વાત અંદર સુધી પહોંચી ગઈ. કાચો સાધુ આવું મનમાં ઘૂમવા લાગ્યું અને સાધુએ ચોર પાસેથી ચાવી લઈને તેના ઘર તરફ જવા નીકળ્યા. સાધુએ તેના ઘરમાં પ્રવેશ કર્યો. આજુબાજુ એક નાનકડો તૂટેલો ખાટલો, થોડા વાસણો, બે રોટલી, અથાણું, પાણીનો ઘડો અને બીજું કશું જ ન હતું. એણે જોયું કે એના ઘરમાં કશું જ નથી, માત્ર બે રોટલી છે. તે કેવો દિલદાર વ્યક્તિ છે કે તેણે મને તેના ઘરની ચાવી આપી અને એમ પણ કહ્યું કે બે રોટલી છે, તમે જઈને ખાઈ શકો છો, તમે જમી અને પછી સૂઈ શકો છો. સાધુને આખી રાત ઊંઘ ના આવી. તે ચોરના ઘરે જ રહ્યા, પણ તેનું હૃદય માનતું ન હતું. હૃદય દુઃખી થતું હતું. એક કાચા સંત, કાચા સંત અને સાચા ચોર. દિલ સહમત ન થયું, પણ મન રોકાયું. ચોર વહેલી સવારે આવ્યો અને સાધુ તો જાગતા જ હતા.
તેમને આખી રાત ઊંઘ ન આવી. તેણે દરવાજો ખોલ્યો અને ચોર ખુશીથી હસતો અંદર પ્રવેશ્યો. સાધુએ પૂછ્યું, તમે ચોરી કરવા નીકળ્યા હતા, તમે આખી રાત બહાર રહ્યા અને હવે તમે સવારે વહેલા ઘરે આવ્યા છો, પણ તમારા હાથ ખાલી છે, તમે કંઈ ચોરી નથી કરી? તેણે કહ્યું, મને આજે તક નથી મળી, આજે દાવ નથી બેઠો, કાલે મળી જશે. અને ચોરે બાકીની એક રોટલી ખાધી અને પછી સૂઈ ગયો. મિત્રો, તમે વિચારતા હશો કે ચોર રોટલી ખાધા વગર કેમ નીકળી ગયો? કારણ કે ચોરને આખી રાત જાગવું પડે. રોટલી ખાધા પછી જો તે ચોરી કરવા નીકળ્યો તો તેને ઊંઘ આવે અને આળસ આવે. ચોરે સાધુને પૂછ્યું, હવે સવાર થઈ ગઈ છે, શું તમે આગલા ગામ જવાનું પસંદ નહીં કરો? હું કાલે જઈશ. સાધુએ કહ્યું કે મને તમે ખૂબ જ દિલચસ્પ વ્યક્તિ લાગ્યા, હું કાલે જઈશ. અને મિત્રો, તે સાધુ 4 દિવસ ત્યાં રહ્યા અને ચોર રોજ રાતે જતો અને સવારે ખાલી હાથે પાછો આવતો. સાધુ ચોરને પૂછતા કે આજે તું ફરી ખાલી હાથે આવ્યો છે, કોઈ ચોરી થઈ નથી? ચોર ખૂબ જ ખુશ અને ખૂબ જ ઉત્સાહથી જવાબ આપતો. તેના ચહેરા પર કોઈ ફિકર કે ચિંતા નથી અને કહે છે કે ના, આજે ચોરીનો મોકો ના મળ્યો તો કાલે મળશે, કાલે જોઈશું, અને સૂઈ જાય છે. તેના અંદર કોઈ તણાવ નથી, કોઈ ચિંતા નથી. જે ઉત્સાહથી તે સાંજે ચોરી કરવા નીકળતો હતો તે જ ચમક ચહેરા સાથે તે સવારે પાછો આવતો હતો. અને આમ 5 દિવસ વીતી ગયા, 7 દિવસ વીતી ગયા, એક મહિનો વીતી ગયો અને એ સાધુ મહિનાઓ સુધી એ ઘરમાં જ રહ્યા. એક મહિના પછી રાત્રે ચોરને લૂંટનો ઘણો માલ મળ્યો. તેણે એક શહેરમાં એક વેપારી પાસેથી આખી ખજાનો ભરેલી તિજોરી ઉઠાવી લાવ્યો, જેમાં હીરા, મોતી અને ઝવેરાતનો સમાવેશ થતો હતો. એ નાનકડા ઘરમાં સિક્કા, ચાંદી અને સોનાનો ખજાનો ફેલાવી દીધો અને સાધુને કહ્યું કે આજે ચોરી થઈ છે, આમાંથી તમે જે ઈચ્છો તે લઈ શકો છો, તમને ગમે તેટલું લઈ શકો છો. સાધુએ કહ્યું, ના, મારે નથી જોઈતું. અને સાધુએ જોયું કે તેને મહિનાઓ સુધી કોઈ ચોરી થઈ નહીં અને તે અથાણા સાથે સૂકી રોટલી ખાતો હતો. અને તેણે સાધુને પણ રાંધીને ખવડાવ્યું અને તેના આનંદની તેની આંખોમાં તેજ પર કોઈ અસર થઈ નહીં. અને જે દિવસે તેને લૂંટનો સામાન મળ્યો ત્યારે પણ તેના ચહેરા પર કોઈ અસર ન હતી. બીજું, તે કેટલો મક્કમ હતો કે તેણે મહિનાઓ સુધી ચોરીના કામે જવાનું ચાલુ રાખ્યું. તે રોજ સાંજે જતો અને સવારે ખાલી હાથે પાછો આવતો. સાધુએ તેને એમ પણ કહ્યું કે જો ભાઈ, ચોરી થતી નથી તો તમે બીજું કંઈ કામ કેમ નથી કરતા? જો વર્ષોથી ચોરી થઈ શકે નહીં તો? ચોરે કહ્યું કે મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે હું સાચો ચોર છું અને આ સિવાય મારાથી બીજું કંઈ થઈ શકે નહીં. ચોરી એ મારો વ્યવસાય છે. આજે થાય કે કાલે, મને આજ તક નહીં મળે તો કાલે તક મળશે. મારી ફરજ આખી રાત ચોરી કરવાનો પ્રયાસ કરવાની છે અને હું તે કરવા મક્કમ છું. મિત્રો, આ પછી સાધુ પોતાના ગામ ચાલ્યા ગયા. 2 વર્ષ વીતી ગયા, 4 વર્ષ વીતી ગયા. સાધુ ભગવાનને શોધવાના પ્રયાસમાં જંગલમાં સમાધિમાં તપ કરતા હતા. તે એટલું તપ કરતા હતા તે છતાં તેને કોઈ ઈશ્વરની ઝલક પણ મળતી ન હતી. ત્યારે તે વિચારતા હતા કે આનો અર્થ એ છે કે કોઈ ભગવાન નથી. મેં આટલા પ્રયત્નો કર્યા, જેણે જે કહ્યું તેમ બધું કર્યું, પણ હું ભગવાનને જોઈ શક્યો નહીં. એનો અર્થ એ છે કે કોઈ ભગવાન નથી અને આ બધું છોડીને ગૃહસ્થ બની જઈએ. આવો વિચાર આવતા જ તેને ચોરના શબ્દો યાદ આવી જતા કે કાચો સાધુ અને પાક્કો ચોર. સાધુ વિચારે છે કે હું પણ કેવો માણસ છું. એક સામાન્ય ચોરે થોડા પૈસા માટે એનો સંકલ્પ તોડ્યો નથી અને હું ભગવાનને શોધવા ગયો છું, તે પરમ ધર્મને પામવા ગયો છું અને હું એટલી સરળતાથી ડગી જાઉં છું. તે ચોરે સાચું જ કહ્યું હતું કે હું કાચો સાધુ છું. આ વિચાર આવતા જ સાધુ આંખો બંધ કરીને ભગવાનમાં લીન થઈ જતા. એક દિવસ સાધુને ઈશ્વર પ્રાપ્તિ થઈ અને તેમનું હૃદય પ્રકાશથી ભરાઈ ગયું. હૃદયમાં જે પુષ્પ ખીલ્યું તેનો વૈભવ અને ધ્યાનની સુવાસ દૂર દૂર સુધી પ્રસરવા લાગી. લોકો સાધુ પાસે સત્સંગ કીર્તન માટે આવવા લાગ્યા અને દરરોજ સવારે સાધુ એક ચોક્કસ દિશામાં હાથ જોડીને પ્રણામ કરતા. આ જોઈ શિષ્યોએ પૂછ્યું, ગુરુદેવ, તમે આ બાજુ સ્મશાન તરફ કેમ હાથ જોડો છો? અસલી આશ્રમ તો બીજી દિશામાં બાંધવામાં આવ્યો છે. તમે જે દિશામાં હાથ જોડીને પ્રણામ કરો છો એ તરફ તો સ્મશાન છે, ત્યાં તમે કોનું અભિવાદન કરો છો? સાધુ કહે છે કે હું મારા ગુરુને વંદન કરું છું, મારા ગુરુ તે દિશામાં છે. શિષ્યોએ કહ્યું, પણ અમે તમારા ગુરુને ક્યારેય જોયા નથી. સાધુએ કહ્યું કે વાત એવી છે કે તે ચોર છે અને જ્યારે પણ હું ધ્યાન અને સમાધિમાં બેસતો ત્યારે મને કંટાળો આવતો, મારું મન ઉદાસ થઈ જતું અને મન ભગવાનમાં લાગતું નહીં. ક્યારેક એવું થતું કે આ ધ્યાન સમાધિ છોડો, આત્મા અને પરમાત્મા જેવું કોઈ નથી. ત્યારે તે ચોર મને યાદ આવતો, કાચા સાધુ, અને પછી મારી આંખો બંધ થઈ જતી અને હું ફરીથી ધ્યાન અને સાધનામાં વ્યસ્ત થઈ જતો. તે મારા સાચા ગુરુ છે. તેમણે મને ચેતવણી આપી અને તેમના કારણે આજે હું પરમપિતા પરમાત્માને જાણું છું. તો મિત્રો, તમારી બધી મહેનત પછી પણ કામ થાય નહીં, તમે જે લક્ષ્ય માટે કામ કરો છો તેમાં સફળતા ના મળે તો જુઓ કે તમારા નિશ્ચયમાં કંઈ ખામી તો નથી ને? શું લક્ષ્ય પ્રાપ્તિ માટે તમારા નિશ્ચયમાં કોઈ કમી તો નથી ને? તમારા નિશ્ચયને કેવી રીતે મજબૂત બનાવવો અને દ્રઢ સંકલ્પ અને નિશ્ચયથી આગળ વધવું.
મિત્રો, જો આ પ્રેરક પ્રસંગ તમને ગમ્યો હોય
તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. ફરી મળીશું કોઈ બીજી પ્રેરક કહાની સાથે.